તો ખેડૂતોને કૃષિલક્ષી માહિતી, સાધનો સહિત સહાય કરવાના બહાના હેઠળ રાજ્યભરમાં કૃષિ મેળા યોજવામાં આવે છે. આ કૃષિ મેળા પરિણામલક્ષી સાબિત થઈ શક્યા નથી. ભાજપના રાજમાં કૃષિ મેળા એ જાણે રાજકીય તાઇફા બની રહ્યા છે, કેમ કે કરોડોના આંધળ બાદ પણ ખેડૂતોને ઝાઝો લાભ મળી શક્યો નથી.
એક રિપોર્ટ અનુસાર ગુજરાતમાં બે હજાર પંદર સોળમાં ખેત ઉત્પાદન જ નહીં, વાવેતરનો વિસ્તાર પણ ઘટ્યો છે. રાજ્યના સામાજિક અને આર્થિક સમીક્ષા બે હજાર પંદર સોળ પ્રમાણે ગુજરાતમાં બે હજાર ચૌદ પંદરમાં પાંત્રીસ પોઈન્ટ પંદર લાખ હેક્ટરમાં વાવેતર થયું હતું, પણ બે હજાર પંદર સોળમાં ત્રણ હજાર ચોર્યાસી લાખ હેક્ટર જમીનમાં વાવેતર થયું હતું. આમ ચાર પોઈન્ટ એકત્રીસ લાખ જમીન હેક્ટરનો ઘટાડો થયો છે. બે હજાર ચૌદ પંદરની સરખામણીમાં બે હજાર પંદર સોળમાં ચોખાના ઉત્પાદનમાં એકત્રીસ પોઈન્ટ એકસઠ ટકા, ઘઉંના ઉત્પાદનમાં પંદર પોઈન્ટ સત્તર ટકા, જુવારના ઉત્પાદનમાં અઠ્ઠાવન પોઈન્ટ છવ્વીસ ટકા, બાજરીના ઉત્પાદનમાં ચાર પોઈન્ટ છોતેર ટકા ઘટાડો નોંધાયો છે. કુલ અનાજના ઉત્પાદનમાં વીસ પોઈન્ટ છપ્પન ટકા ઘટાડો નોંધવામાં આવ્યો છે. ત્યારબાદ ખેતીના ઉત્પાદનમાં ઘટાડા પર નજર કરીએ તો કુલ અનાજમાં એક હજાર છસો ત્રણ ટનનો ઘટાડો નોંધાયો છે. ચોખાના પાકમાં સાતસો ત્રેવીસ ટનનો ઘટાડો, ઘઉંના પાકમાં ચારસો ચોસઠ ટનનો ઘટાડો, જુવારના પાકમાં એકસો એકતાળીસ ટનનો ઘટાડો, બાજરીના પાકમાં સુડતાળીસ ટનનો ઘટાડો નોંધાયો છે. તો મગફળીના પાકમાં એકસો છવ્વીસ ટનનો ઘટાડો, તેલીબિયાના પાકમાં બસો સિત્યોતેર ટનનો ઘટાડો નોંધવામાં આવ્યો છે. ભાજપ સરકાર કૃષિ મેળામાં કરોડોનો ખર્ચ કરી રહી છે, તેમ છતાંય કૃષિ ક્ષેત્રમાં ધાર્યું પરિણામ મેળવી શકી નથી. કૃષિના જાણકારો કહે છે કે રાજ્યનો મોટા ભાગનો ખેતી વિસ્તાર વરસાદ પર નિર્ભર છે, ત્યારે દરેક વિસ્તારમાં પિયતની સુવિધા મળી રહે તો ખેતીના વિસ્તાર અને ઉત્પાદનમાં વધારો નોંધાઈ શકે છે. ભાજપ સરકારે છેલ્લા પાંચેક વર્ષમાં કૃષિ મહોત્સવ પાછળ રૂપિયા ત્રાણું પોઈન્ટ એકતાળીસ કરોડનું આંધણ કર્યું, તેમ છતાંય ખેત ઉત્પાદન વધી શક્યું નથી. કૃષિ મહોત્સવ પાછળના ખર્ચ પર નજર કરીએ તો બે હજાર દસ બે હજાર અગિયારમાં રૂપિયા ત્રેવીસ પોઈન્ટ તેર કરોડનો ખર્ચ થયો, બે હજાર અગિયાર બારમાં રૂપિયા પંદર કરોડનો ખર્ચ, બે હજાર બાર તેરમાં રૂપિયા પંદર કરોડનો ખર્ચ કરવામાં આવ્યો. તો બીજી તરફ બે હજાર તેર ચૌદમાં રૂપિયા સોળ કરોડનો ખર્ચ કરાયો, બે હજાર ચૌદ પંદરમાં રૂપિયા ચોવીસ પોઈન્ટ અઠ્યાવીસ કરોડનો ખર્ચ થયો. તો કૃષિ મહોત્સવ પાછળ કુલ રૂપિયા ત્રાણું પોઈન્ટ એકતાળીસ કરોડનો ખર્ચ થયો છે. આમ કૃષિ મહોત્સવ એ ખેડૂતલક્ષી ઓછું પણ રાજકીય કાર્યક્રમ જ બની રહ્યો હોય તેવું પ્રસ્થાપિત થયું છે. Bureau report, G S T V.